નમસ્કાર દર્શક મિત્રો, Abhinavbharat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદને કારણે હાલત કફોડી છે. ભારે વરસાદથી પાકને નુકસાન થયું છે અને શાકભાજીના ભાવ બમણા છે, જેમાં ફુલેવર 50 રૂપિયા, મરચાના 110, ટામેટા 40 તો રીંગણા 70 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. ગુજરાત મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિથી સુરતના APMCમાં પણ આવક ઘટી ગઈ છે. હવે એક મહિના પહેલા બજારોમાં મરચાના ભાવ 50થી 70 રૂપિયા હોય, જે હાલમાં 110થી 120 થઈ ગયા. ફ્લાવરના ભાવ 20થી 30 રૂપિયા હતા, જે હાલમાં 50થી 60 રૂપિયા પહોંચ્યા. ટામેટા 30થી 40 રૂપિયા હોય, જે હાલમાં 50 રૂપિયા પહોંચી ગયા છે. ગુજરાત મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો, જેને કારણે શાકભાજીની ખેતીમાં પાકને નુકસાન થયું છે. હવે APMCમાં શાકભાજીની આવક પણ ઘટી ગઈ છે. APMCના ડિરેક્ટર બાબુ શેખ જણાવે છે કે એક મહિનાથી અવિરત વરસાદને કારણે વિવિધ શાકભાજીના પાકોને નુકસાન થયું, જેને કારણે આવા શાકભાજીઓની આવક નોંધપાત્ર ઘટી. APMCમાં સમગ્ર ગુજરાત મહારાષ્ટ્રમાંથી શાકભાજી પહોંચે છે, ત્યારે આવા પાકને નુકસાન થયા હોવાથી શાકભાજીની આવકમાં જ ઘટાડો થયો છે, જેથી ભાવ વધારે થઈ ગયો છે.
બાબુ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત. જે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, એના કારણથી શાકભાજીના પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે. અને જે વરસાદની આ વખતે પેટર્ન છે, કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો, જેને વરાપ કહેવામાં આવે છે, એટલે નવા શાકભાજીનું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું. એ કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે. આમ જોવા જઈએ તો 30% સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે. એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી, એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે. અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય, આ જે શાકભાજી પકવતા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, એ કારણથી પણ શાકભાજીના ભાવોમાં વધારો થયો છે. અને જે શાકભાજી વરસાદના પાણીમાં નથી ટકતા, કોબીજ, ફ્લાવર, મરચાં, ગુવાર, તુવેર, ચોળી, રીંગણ, આ શાકભાજીઓમાં 30થી 40% રૂપિયા સુધીનો વધારો થયો છે. હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજીનું વાવેતર ખેડૂતોને સમય મળશે અને શાકભાજીનું વાવેતર કરશે, નવી શાકભાજી બજારોમાં ઠલવાશે, ત્યારે બજારો અંકુશમાં આવશે.
કઈ રીતની શાકભાજી આવી રહી છે અને કેટલા?
આમ જોવા જઈએ તો શાકભાજીમાં 30% સુધીનો આજની તારીખમાં ઘટાડો છે અને ખાસ કરીને આ જ શાકભાજી કે જે પાણીમાં ટકતી નથી, ચોળી હોય, તુવેર હોય, ગુવાર હોય, મરચાં હોય, કોબીજ હોય, ફ્લાવર હોય, આ શાકભાજીઓમાં મોટા પાયે ઘટાડો થયો છે અને એમાં જ ભાવમાં પણ વધારો થયો છે.
આવનારા ઉનાળા સમયમાં વધારો જોવા મળશે?
આવનારા સમયમાં જો વરસાદ આ જ રીતથી વરસશે તો થોડી તકલીફ વધશે અને જો વરસાદ થોડો ઉઘાડ આપે અને ખેડૂતોને પોતાની નવા શાકભાજીની વાવણી કરવાનો સમય મળી જાય તો આપણને નવી શાકભાજી આવવાનું શરૂ થશે, એટલે બજારો અંકુશમાં આવે.